અંધકારમાં ડૂબેલા શતાબ્દીઓ પહેલા એક એવી જગ્યા ઊભી થઈ જ્યાં પથ્થરો બોલે છે, પ્રકાશ નાચે છે અને સમય પોતે થંભી જાય છે. આ છે મોઢેરા સૂર્યમંદિર, એક એવો મંદિર જ્યાં ભગવાન સૂર્ય માત્ર પૂજવામાં નથી આવતા, એ પોતે અહીં ઉતરી આવે છે. સૂર્યોદયના પ્રથમ કિરણ સદીઓથી સીધા ભગવાન સૂર્યના મસ્તકને સ્પર્શે છે. કોઈ આધુનિક સાધન, કોઈ ટેલિસ્કોપ કે કમ્પ્યુટર વગર હજાર વર્ષ પહેલા આટલી અચૂક ગણતરી શક્ય કેવી રીતે થઈ? એ પ્રશ્ન આજે પણ વૈજ્ઞાનિકોને વિચારતા રાખે છે. શું મોઢેરાનું આ મંદિર માત્ર ધાર્મિક સ્થાન હતું કે પછી એ એક જ્યોતિષીય પરીક્ષાગૃહ, જ્યાં માનવીએ સૂર્યના રહસ્યો ઉકેલ્યા હતા? ઈસવીસન એક હજાર છવ્વીસ સોલંકી મંદિરનું નિર્માણ કરાવ્યું. પથ્થરમાં ખોદાયેલા દરેક ચિત્ર, દરેક કોતરણી એક ગુપ્ત સંદેશ સમાન છે. સ્તંભો પર નાચતી સ્ત્રીઓ, દેવતા, ગ્રહો અને વચ્ચે એક અદ્ભુત સંતુલન, જાણે કે એ દિવાલો પર કોઈ ગુપ્ત ગણિત લખાયું હોય. આ મંદિર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: સૂર્યકુંડ, સભામંડપ અને ગર્ભગૃહ. પણ કૌતુક એ છે કે આ ત્રણેયનો સ્થિતિ સ્થાન એવો છે કે સૂર્યનો પ્રકાશ વર્ષના નિશ્ચિત દિવસો પર જ એકદમ સમાન રીતે પડે છે. શું આ કારીગરી છે કે કોઈ ખગોળીય યોજના? સૂર્યકુંડ, તલાવ જેવું, જેનું જળ તેજસ્વી છે. ચારે તરફ ત્રણસો સાઠ નાના મંદિરો, જાણે કે વર્ષના ત્રણસો સાઠ દિવસનું પ્રતીક. પણ એ તળિયે છે એક ગુપ્ત માર્ગ. લોકકથા કહે છે, જે એ માર્ગમાં ઉતર્યો એ પાછો ક્યારેય આવ્યો નથી. એ માર્ગ ક્યાં જાય છે? રાજમહેલ સુધી, ખજાના સુધી, અથવા એવી જગ્યા સુધી જ્યાં માનવીને ક્યારેય પહોંચવું ન જોઈએ? બ્રિટિશ શાસનકાળ દરમિયાન કેટલાક વિદ્વાનોએ મંદિરના માપ લીધા અને જાણ્યું કે એની દિશા અને માપ ખગોળીય સમીકરણો સાથે મેળ ખાય છે. દરેક ખૂણો, દરેક રેખા સૂર્યના ગતિચક્રને અનુસરે છે. જાણે કે આ મંદિર માત્ર ભક્તિનું પ્રતીક નહીં, પરંતુ સમય અને પ્રકાશનો જીવંત ઘડિયાળ હોય. સૂર્યકુંડનું પાણી સૂર્યપ્રકાશ પડતા એક ખાસ ચમક આપે છે અને સ્થાનિકો માને છે કે એ પાણીમાં સ્નાન કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. વિજ્ઞાન કહે છે, એ ખડકની રચનામાં ખનિજ એવા છે જે સૂર્યપ્રકાશમાં ચુંબકીય પ્રતિક્રિયા આપે છે. શું આ સંયોગ છે કે સંયોજન? મોઢેરાનું આ મંદિર માત્ર એક ઇમારત નથી, એ છે એક સૂર્યયંત્ર. અહીં સમયને માપી શકાય છે પ્રકાશના છાયાથી. અહીં સંગીત ઉપજતું હતું પથ્થરોના આકારથી અને અહીં માનવીએ સૂર્યની સાથે જીવવાની કળા શીખી હતી. કહેવામાં આવે છે, આ મંદિરના નીચે એક ગુપ્ત ખંડ હતો, જ્યાં રાજા અને પુરોહિત સૂર્યના સમયગણિત પર પ્રયોગ કરતા. પરંતુ મહમૂદ ગઝનીના આક્રમણ પછી એ ખંડ સદાકાળ માટે બંધ થઈ ગયો અને આજે ત્યાં ફક્ત એક શાંત પ્રતિધ્વનિ સંભળાય છે, જે કહે છે, સૂર્ય ક્યારે અસ્ત નથી થતો. મોઢેરા સૂર્યમંદિર, એક એવી જગ્યા જ્યાં સમય થંભી જાય છે અને પ્રકાશ પોતાના સર્જકને નમન કરે છે. હવે પણ જ્યારે સૂર્યોદયના પ્રથમ કિરણો ભગવાન સૂર્યના મસ્તકને સ્પર્શે છે, ત્યારે લાગે છે જાણે હજારો વર્ષોનો ઇતિહાસ એક ક્ષણમાં જીવંત થઈ જાય છે. કારણ કે અહીં સૂર્ય પૂજવામાં નથી આવતો, એ અહીં જીવતો છે.